જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. આપણે આ વિડીયોમાં ભીમ એકાદશી એટલે કે નિર્જળા એકાદશીના વ્રતની વિધિ તથા મહાત્મ્ય સાંભળીશું. આ ઉપરાંત વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આ ઉપરાંત નિર્જળા એકાદશીની કથા વાર્તા સાંભળવા માંગતા હોય તો તે વિડીયોની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો હવે વિડીયો આગળ શરૂ કરીએ. નિર્જળા એકાદશી. શું તમે જાણો છો કે ભીમ એકાદશીને નિર્જળા એકાદશી શા માટે કહેવાય છે? તો ચાલો હવે જાણીએ. જેઠ મહિનાના સુદ પક્ષની એકાદશીને નિર્જળા એકાદશી તરીકે ઉજવવામાં આવે છે, જેને પાંડવ અને ભીમસેની એકાદશી પણ કહેવાય છે. આ દિવસે શ્રદ્ધાળુઓ ભગવાન વિષ્ણુ માટે આખો દિવસ પાણી પીધા વિના નિર્જળ ઉપવાસ રાખે છે. નિર્જળ રહીને એટલે કે પાણી પીધા વિના ઉપવાસ કરવામાં આવે છે એટલે તેને નિર્જળા એકાદશી કહેવાય છે. આગળ હવે વિડીયોમાં જાણીશું એકાદશીના વ્રતની વિધિ વિશે. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરીને દ્વાદશીના સૂર્યોદય સુધી નિર્જળા રહેવાનું વિધાન છે. એકાદશી તિથિમાં ભગવાન વિષ્ણુ, બારસ તિથિમાં શિવજી, તેરસ તિથિમાં માતા ભગવતીનો વાસ હોય છે. એકાદશી વ્રત કરવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. માત્ર સ્નાન અને આચમન પૂરતું જળ માન્ય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ પણ અતિ પુણ્યદાયક છે. દ્વાદશીના સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ પરવારી ભૂખ્યાને તથા બ્રાહ્મણને ભોજન કરાવ્યા બાદ પોતે ભોજન કરવું. આ તિથિએ વિષ્ણુ સહસ્ત્રનામ, રુદ્રાભિષેક અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. હવે આગળ જાણીશું નિર્જળા એકાદશી વ્રતના મહાત્મ્ય વિશે. સ્કંદ પુરાણમાં એકાદશી મહાત્મ્ય નામનો અધ્યાય છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને એકાદશીનું મહત્વ જણાવ્યું છે. નિર્જળા એકાદશી અંગે પાંડવપુત્ર ભીમ સાથે જોડાયેલી કથા છે. મહાભારત કાળમાં ભીમે આ એકાદશીનો ઉપવાસ કર્યો હતો, ત્યારથી તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે.
એક દિવસે ભીમસેને વ્યાસ ભગવાનને કહ્યું કે હે પિતામહ, યુધિષ્ઠિર, કુંતાજી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ તેઓ બધા જ એકાદશીના દિવસે ભોજન કરતા નથી અને મને તે પ્રમાણે કરવા માટે ઉપદેશ કરે છે, પણ મારા પેટમાં વૃક નામનો અગ્નિ હોવાથી મારાથી ક્ષુધા સહન થતી નથી, માટે ઉપવાસ વગર એકાદશીના વ્રતનું ફળ મળે એવો ઉપાય કહો. વેદવ્યાસજીએ કહ્યું કે કળિયુગમાં વૈદિક ધર્મો તથા માનવ ધર્મો પૂર્ણ રીતે પાળી શકાતા નથી, માટે સ્વલ્પ પ્રયાસથી ઉત્તમ કલ્યાણના લાભ માટે એકાદશીઓનું વ્રત કરવું. એકાદશીના દિવસે અનાજનું ભોજન કરનાર દુર્ગતિને પામે છે. બધી એકાદશી તારાથી ન થાય તો વૃષભ સંક્રાંતિમાં અથવા મિથુન સંક્રાંતિમાં જેઠ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તે વ્રત તો તારે કરવું જ જોઈએ. તે દિવસે એકાદશીના સૂર્યોદયથી બારસના સૂર્યોદય સુધી જળ પણ પીવું નહીં, તેથી 12 એકાદશીના ફળની પ્રાપ્તિ થાય છે. એટલે નિયમપૂર્વક સ્નાનાદિથી પવિત્ર થઈ સંકલ્પ કરવો કે એકાદશીના દિવસે આહાર તથા જળનો ત્યાગ કરીશ. આખો દિવસ ભગવાન વિષ્ણુનું ભજન, હરિકથાનું શ્રવણ તથા એકાદશીની કથાનું શ્રવણ કરવું. દેવ અને બ્રાહ્મણોની સેવા કરવી. અસત્ય બોલવું નહીં. નીચ અને નાસ્તિકની સાથે ભાષણ પણ કરવું નહીં. રાત્રિએ ઉત્સાહપૂર્વક જાગરણ કરવું. બારસને દિવસે સ્નાનાદિ નિત્યક્રિયા પૂર્ણ કરી વિષ્ણુ ભગવાનનું પૂજન કરી બ્રાહ્મણ ભોજન, ગૌદાન આદિ શ્રદ્ધાપૂર્વક યથાશક્તિ મુજબ આપી પછી પારણા કરવા. ભીમસેને આ એકાદશીનું વ્રત તે મુજબ કરવાથી આ એકાદશીનું નામ ભીમ એકાદશી પ્રસિદ્ધ થયું. એવી પણ માન્યતા છે કે સૂર્યગ્રહણ અથવા ચંદ્રગ્રહણમાં કુરુક્ષેત્રની તથા કાશીની યાત્રાથી જે ફળ થાય છે તેથી અધિક ફળ આ નિર્જળા એકાદશીના ઉપવાસથી અને વ્રતથી થાય છે. આ એકાદશીએ કરેલ સ્નાન, દાન, જપ, હોમ, પૂજન તથા ભજન અક્ષય રૂપે રહે છે અને સુપાત્રે દાન કરવાથી સંપત્તિમાં વૃદ્ધિ થઈ મનની શાંતિ થવાથી પરમાત્માની પ્રાપ્તિના માર્ગમાં સુલભતા પ્રાપ્ત થાય છે. તો આ હતું ભીમ એકાદશીનું મહાત્મ્ય. મિત્રો, જો તમારાથી ઉપવાસ ન થઈ શકે તો ફરાળ કરીને પણ એકાદશીનું વ્રત જરૂરથી કરવું જોઈએ. જેમ ભીમ આ એકાદશીનું વ્રત કરીને ફળ પ્રાપ્તિ કરે છે તે રીતે આ એકાદશીનું વ્રત કરનાર દરેકને ભગવાન જરૂરથી ફળજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ.